હેલો, કેમ છો? મજામાં ને? આજે આપણે ગુજરાતી નિબંધની શ્રેણીમાં ઘેટા વિશેનો નિબંધ શીખીશું. ઘેટું ખૂબ ગરીબ સ્વભાવનું ભોળું પશુ છે. ઘેટાનું શરીર ભારેખમ અને એના પગ ટૂંકા હોય છે. ઘેટાને સાવ નાના નાના બે શિંગડા અને એક ટૂંકી પૂંછડી હોય છે. ઘાસ અને ઝાડપાન ઘેટાનો મુખ્ય ખોરાક છે. ઘેટાનું આખું શરીર સફેદ ઊનથી ભરેલું હોય છે. ઘેટાના ઊનમાંથી ગરમ કાપડ અને ધાબળા બને છે. ઘેટાનું ટોળું ભરવાડોના નેસમાં કે વાડામાં રહે છે. ઘેટા નીચા મોં રાખી એકબીજાની પાછળ પાછળ ચાલે છે. ઘેટાના બચ્ચાને ગાડરું કહેવામાં આવે છે. આવજો બાળ દોસ્તો, ગુજરાતી ભાષાના નિબંધને લગતા અન્ય વિડીયો મેળવવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવજો.